કોલકાતાની મહિલા તબીબ સાથેની બળાત્કાર અને હત્યાની ઘટનાના વિરોધમાં શહેરની 325 ખાનગી હોસ્પિટલના 4000થી વધુ તબીબો શનિવારે બંધ પાડી ઘટનાનો વિરોધ નોંધાવ્યો હતો, જેને કારણે 1000થી વધુ ઓપરેશન અટકી ગયા હતા.
શુક્રવારે સિવિલ સ્મીમેરના તબીબો હડતાલ પર ઉતરતા દર્દીઓની કતાર જોવા મળી હતી, જેમાં પણ સિવિલમાં બળેવની રજા મુદ્દે ડીનની વિરુદ્ધમાં ચોથા વર્ગની મહિલા કર્મચારીઓ પણ હડતાલમાં જોડાઈ હતી. સિવિલમાં સફાઈના અભાવે ગંદકી જોવા મળી હતી. સિવિલ સ્મીમેરમાં સેંકડો દર્દીઓને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડ્યું હતું. શુક્રવારે 2219 દર્દીઓ સિવિલમાં સારવાર માટે આવ્યા હતા, જ્યારે 114 દાખલ થયા હતા. સ્મીમેરમાં 1800 દર્દીઓ સારવાર માટે આવ્યા હતા. માત્ર એક કે બે ડોક્ટરો જ કામ પર રહ્યા હોવાથી સારવારમાં વિલંબ થયો. અનેક દર્દીઓને ખાનગી હોસ્પિટલમાં જવાની ફરજ પડી હતી. ડોક્ટરોની ગેરહાજરીના કારણે હોસ્પિટલના વોર્ડમાં દાખલ દર્દીઓની તપાસ અને સારવારમાં વિલંબ થયો હતો. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આઈએમએ પણ શનિવારે સવારે 6 વાગ્યાથી 24 કલાકની હડતાલની જાહેરાત કરી છે. શહેરના તમામ તબીબો પ્રતીક હડતાલ પાડીને કોલકાતાની ઘટના સામે વિરોધ નોંધાવશે અને આ સમય દરમિયાન ફક્ત ઇમરજન્સી સેવાઓ જ ચાલુ રહેશે. જ્યારે 17મીએ સવારે 9 વાગ્યે નવી સિવિલના ઓડિટોરિયમ ખાતે સંસ્થાની સામાન્ય સભા મળશે અને ત્યારબાદ સવારે 10:30 કલાકે કલેક્ટર ઓફિસ સુધી એક રેલી યોજીને કલેક્ટરને આવેદન આપી તબીબોની સુરક્ષા માટે માંગણી કરાશે. આ રેલીમાં 500થી વધુ તબીબોએ જોડાશે એવું એસોસિએશને ઉમેર્યું હતું.
કોલકાતામાં મહિલા ડૉક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટનાએ આખા દેશમાં ડૉક્ટરો દ્વારા વિરોધ પ્રદર્શન, રેલીઓનું આયોજન કરવામાં આવ્યું છે.
કલકત્તામાં ઇન્જસ્ટિસ થયો છે એ આ થ્રેટ આખા દેશમાં લાગ્યું, તો એના માટે આજે આપણે બધા અમે આજે કરવા માટે ભેગા થયા છીએ.
ત્યારે આજના રોજ સરકારી હોસ્પિટલ પછી પ્રાઇવેટ ડૉક્ટરો પણ આમાં જોડાયા છે અને મોટી સંખ્યામાં તમે જોઈશો, સુરતમાં જે સુરત વિસ્તારમાં જે ડૉક્ટર એસોસિએશન છે તે લોકોએ મોટી સંખ્યામાં અહીંયા જોડાયા છે અને અહીંયા લોકો ભેગા થયા છે.
હવે હું સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશનના પ્રમુખ પરેશભાઈને કહીશ, બધા આપણે અડધી અડધી એક એક મિનિટ બોલીશું, પછી આપણે 15 મિનિટમાં પ્રોગ્રામ પૂરો કરીને રેલી માટે પસાર.
આ મિટિંગ પછી એમની રેલી કરવાનું આયોજન છે અને આપણે મળીશું, અહીંયા ઘણા લોકો જોડાયા છે, તેમના સાથે વાત કરીશું.
વધારે કંઈ કીધા વગર આ જે ઘટના બની છે એના અનુસંધાનમાં સુરત મેડિકલ કન્સલ્ટન્ટ એસોસિએશનના દરેક
જી, શું ઘટના છે, શું ઘટના છે, શું માંગણી છે, શા માટે તમારે આજે બધા એક અહીંયા ઉભા રહ્યો?
કલકત્તામાં જે દુઃખદ ઘટના બની છે કે જે રેસિડેન્ટ ડૉક્ટરની સાથે મર્ડર અને રેપ અને એના પાછળ ઘણા બધા ક્રિમિનલ્સ છુપાયેલા હતા, એના માટેની વિરોધમાં આઈએમએ હેડક્વાર્ટરથી જે સૂચના આપી એના અનુસંધાને વિરોધ માટે અને જે કંઈ જરૂરી કાર્યવાહી કરવાની હોય એના માટેની આ પ્રોગ્રામ છે.
કન્સલ્ટન્ટ ડૉક્ટર્સ આપણી સાથે જ છે અને દરેકે પોતે સ્ટ્રાઇક તો રાખેલી જ છે, પણ આપણો અવાજ ઉપર સુધી પહોંચે અને ત્વરિત ન્યાય મળી રહે એના માટે પણ આપણે જરૂરી પગલાં લેવા જોઈએ. અને મારી તો એટલી જ રિક્વેસ્ટ છે કે મેડિકલ ફેટર્નિટીમાં આવી ઘટનાઓ ફરીથી બનવી જ નહીં જોઈએ અને એના માટે સેફ એન્વાયરમેન્ટ અને પ્રોટેક્શન સાથે દરેકને આપણને પ્રોટેક્શન મળી રહે અને સેફ્ટી મળી રહે એના માટેના પગલાં ત્વરિત રીતે લેવા જોઈએ એવી અભ્યર્થના રાખું છું.
તમે જોઈ શકો છો, જે ડૉક્ટરો છે એ જોડાયા છે ને એ લોકોની માંગણી છે કે જે ઘટના છે એ ઘટના બીજી વાર ના બને ને આ દાખલો બેસે ને મૃતકને વહેલી તકે ન્યાય મળે તેવી માંગણીઓ છે.
અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશને જે ઇનિશિયેટિવ જે ચાલુ કરેલું છે એ આગળ વધારી અને ત્વરિત ન્યાય આપે એની સાથે જ હું છું.
આપણી સાથે ઘણા મહિલા ડૉક્ટરો છે, એમની સાથે વાત કરીશું. જી, શું ઘટનામાં શું માંગણી છે, સરકાર સાથે આજે તમે એકજૂટ થયા છો?
એકચ્યુઅલી મને એવું લાગે છે કે જ્યારે ફિમેલ તબીબની વાત આવે છે અને એ લોકો એજ્યુકેશન માટે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટમાં કામ કરે છે, એમને માટે સેફ અને સુરક્ષિત એટમોસ્ફિયર પ્રોવાઈડ કરવું એ ફોરમોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે.
એસોસિએશનના પ્રેસિડેન્ટ આપણે પ્રફુલભાઈ દોશીને આપણે સાંભળીએ.
એમની સિક્યોરિટી નંબર વન પર હોવી જોઈએ, because એ લોકો જ ભવિષ્યના ફ્યુચર નાગરિક છે અને જ્યારે એ લોકો પોતાનું કરિયર બનાવવા માટે હોસ્પિટલમાં કામ માટે આવે છે ત્યારે એમની સેફટી અને સુરક્ષા એ ગવર્મેન્ટની નંબર વન પ્રાયોરિટી હોવી જોઈએ.
રેપ અને મર્ડરની ઘટનાઓ અવારનવાર થતી રહે છે. બે વસ્તુઓ બધા માટે એવા કાયદા છે, પણ આપણું પ્રોફેશન એ સ્પેશિયલ છે.
જે ડૉક્ટરો છે તેમની પાસે એક જ વસ્તુ છે કે અમને ન્યાય મળે, જે મૃતક છે તેને ન્યાય મળે, તેના માટે સારામાં સારા પગલાં લેવા મળે, બીજી આવી ઘટના કોઈ થાય ના તેના માટે એમનો વિચાર છે.
એમાં રાતની ડ્યુટી એ આપણી ફરજનો ભાગ છે. બીજા કોઈ પ્રોફેશનમાં જબરદસ્તી કમ્પલસરી આખી જિંદગી રાતે ડ્યુટી કરવી પડે એવું નથી.
અહીંયા જે ચિકિત્સકા અહીંયા ડૉક્ટરો ભેગા થયા છે તે હાલ પ્રેક્ટિસ કરે છે તેવા ડૉક્ટરો પણ છે અને મોટી સંખ્યામાં લોકો જોડાયા છે.
તો આપણે માટે સ્પેશિયલ પ્રોટેક્શન લો બનવો જોઈએ. અને બાકી તો આપણું જે ડિમાન્ડ છે જસ્ટિસ, તો એ તો કાયદો કાયદાનું કામ કરશે એવો જવાબ હશે કે આની માટે કાયદો છે અને કાયદો કાયદાનું કામ કરશે.
આ લોકોની માંગણી છે કે આ જે ઘટના બની છે તે ઘટના આવી બીજી વાર ના બને ને સ્થાને જે ન્યાય મળે અને સરકાર આવા લોકો પર એક્શન લે કે બીજી વાર એવો દાખલો બેસવો જોઈએ કે આવી કોઈ ઘટના કરવા પહેલાં લોકોએ 100 વાર વિચારવું જોઈએ.
આપણે એક્ઝેક્ટલી જે શું જોઈએ છે તે વેલ ડિફાઇન કરવું જોઈએ કે આને પનિશમેન્ટ થાય એટલું સફિશિયન્ટ નથી. આપણે માટે પ્રોટેક્શન માટેના સ્પેશિયલ લો હોવા જોઈએ અને હોસ્પિટલમાં મોટે ભાગે.
કેમેરામેન રવિ વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, Indianews, સુરત.